lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા નાના નાના પણ બહુ મહત્ત્વના ઉપાયો જાણીએ જે આપણે હોળીના દિવસે કરીશું અને આપણા જીવનની સુખ સમૃદ્ધિને વધારશું, એને જાળવી રાખશું અને નથી તો એને આપણા ઘર સુધી લાવીશું. પણ મિત્રો, આપણે છે ને ઘણી વખત સાંભળીએ છીએ, કરતા નથી. તો મિત્રો, આ એક કર્મ છે. તમે અમારી ચેનલ પર કોઈ પણ વિડીયો જોશો ને તો એમાં અમે તમને કોઈ પણ જગ્યા પર અતિશયોક્તિ નહીં બતાવીએ અને તમને કોઈ ખોટું માર્ગદર્શન નહીં આપીએ. તો આજના ઉપાય છે ને નિર્દોષ અને કોઈ પણ માણસ, નાનામાં નાનો માણસ કરી શકે એવા ઉપાય છે. તો મિત્રો, આજના 7 ઉપાય, બરાબર, હોળીને દિવસે આપણે કરી શકીએ અને કરવા જોઈએ એવા 7 ઉપાય, જેનાથી આપણા જીવનને આપણે બદલી શકીએ. જીવનની જે કંઈ પણ દર્દનાક પરિસ્થિતિ છે ને એમાંથી મુક્તિ મેળવવા માટે માણસે પોતે સ્વયં પોતે પ્રયાસ કરવા જોઈએ, મહેનત કરવી જોઈએ, સારા કર્મ પર ધ્યાન આપવું જોઈએ. તો મિત્રો, આ પવિત્ર દિવસો એના માટે જ બનાવાયા છે, એના માટે જ આ તહેવારોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આપણા જે વડીલો, સાધુ સંતો જે થઈ ગયા એ લોકોએ કંઈક એવા સારા દિવસો નક્કી કર્યા છે ને તે દિવસ પ્રમાણે આપણે એવા કર્મ બતાવેલા છે જે કરીએ ને તો આપણે જીવનમાં મોટી રાહત મળે. તો મિત્રો, હોળી એવું કહેવાય કે ભાઈ આખા વર્ષના પાપ આપણે તે દિવસે બાળી શકીએ છીએ અને એટલે જ તે દિવસે હોળીનું દહન થાય છે. પ્રહલાદની વાર્તા તો આપણે બધા જાણીએ છીએ, બરાબર. હોલિકા પ્રહલાદના ફોઈ એને લઈને બેઠા, એને વરદાન હતું છતાં હોલિકા બળી ગયા, પણ પ્રહલાદ જીવતા નીકળ્યા. તો આ જે વસ્તુ છે ને તેને આપણે સમજવાનું કે ભાઈ દુનિયામાં બધીનો નાશ છે, પણ જે સારી વાત છે ને તે તો અડગ રહેવાની છે અને એ બહુ મજબૂત રીતે દુનિયામાં ઊભી રહી સારી વાત અને આપણી સાથે ચાલે છે. તો મિત્રો, આજે આપણે 7 ઉપાય એવા જાણીએ કે જેને આપણા જીવનમાં જોડીને આપણે આપણા જીવનને ઘણી બધી સરળતા આપી શકીએ છીએ. તો મિત્રો, આજનો પહેલો ઉપાય, જે લોકો એવું માને છે કે ભાઈ મારા જીવનમાં દુઃખ છે, મને તકલીફ છે, એવા લોકોએ એક નારિયેલ આખું જટાવાળું અને એક મુઠ્ઠી પીળી રાઈ પોતાના માથા પરથી ઓવારી અને સાંજે હોળી પ્રગટે ત્યારે હોળીની પ્રદક્ષિણા કરી ને એમાં પધરાવવું જોઈએ. પ્રદક્ષિણા તમારા મનથી તમે કરી શકો છો, 3, 5, 7, 9, 11, તમને જે ઠીક લાગે એ પ્રમાણે કરીને તમે આ નારિયેલ અને રાઈ હોળીમાં પધરાવો, જીવનમાંથી દુઃખ દૂર થશે. હવે ઘણા એવું કહે છે, મારી પાસે બી લોકો આવે છે કે સાહેબ નજર લાગી ગયેલી છે અમારા ઘરમાં, ધન આવે તો છે પણ ટકતું નથી. તો આ દિવસે આનો પણ ઉપાય આપણે કરી શકીએ છીએ. તો આવા લોકોએ હોળીના દિવસે કાળા કપડામાં થોડી પીળી રાઈ બાંધવી, તમારા ઘરમાંથી એને 7 વાર ઓવારી લો અને આ પોટલી સાંજે હોળિકાના દહન વખતે લઈને ત્યાં જાઓ. આ પોટલી તમારા હાથમાં રાખીને હોળીની 7 પ્રદક્ષિણા કરો અને સારી ભાવનાથી આ પોટલી તમે હોળીમાં પધરાવી દો. બીજે દિવસથી તમને બરકત થોપતી દેખાશે. અને આ પધરાવો ને ત્યારે હોળીને પ્રાર્થના કરજો માતાને કે ભાઈ આ ધનની બાબતમાં જે કોઈ પણ અડચણ હોય ને તેને દૂર કરજો. ચોક્કસ હોળિકા આ અડચણને બાળીને તમારે ત્યાંનો ધનનો આવવાનો અને ટકવાનો રસ્તો ચોખ્ખો કરી આપશે. તો મિત્રો, ત્રીજો ઉપાય છે પતિ પત્નીના ઝઘડાનો. ઘણા એવા ઘરો છે જ્યાં પતિ પત્ની વચ્ચે બનતી નથી, વાત કરવાના સંબંધ નથી, એકબીજાને સમજી નથી શકતા. તો આવા લોકોએ શું ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ ગાયના છાણમાંથી બનેલું એક છાણું લેવું જોઈએ, એની પર થોડુંક કપૂર અને ગાયના ઘીમાંથી બનેલી દિવેટ મૂકી ને હોળી જ્યાં દહન થાય છે ત્યાં જઈ ને એ દીવો સળગાવવો જોઈએ. જો પતિ પત્ની ભેગા જાય તો બહુ સારું, નહીં તો જેની ઈચ્છા છે કે ભાઈ મારે આ ઝઘડો મટાવવો છે તેને જવું જોઈએ. આ જઈ ને દીવો સળગાવો અને હોળીની 4 પ્રદક્ષિણા ફરો. લગ્નમાં જે 4 ફેરા ફરેલા ને પતિ પત્ની, એ રીતના 4 ફેરા ફરો અને 4 ફેરા પૂરા થાય પછી આ છાણું હોળિકાને પ્રાર્થના કરી, હોળી માતાને પ્રાર્થના કરજો કે ભાઈ અમારા જીવનમાં જે કંઈ પણ જે અણસમજ છે, અમે બંને એકબીજાને સમજી નથી શકતા, જાણી નથી શકતા, ઓળખી નથી શકતા અને એકબીજાની સાથેનો સારો વ્યવહાર અમે કરી નથી શકતા, આ બધી અડચણો દૂર કરો ને અમને એક સારા જીવન જીવવાના આશીર્વાદ આપો. બસ આ પ્રાર્થના કરીને આ છાણું હોળીમાં પધરાવી દેજો. જો બીજે દિવસથી તમારા વચ્ચેનો અણબનાવ પૂરો થશે અને સારું જીવન જીવવાની ઈચ્છા સાથે તમે આગળ વધશો. ચોથું, વેપારમાં ખોટ જાય છે. વેપારમાં આપણે સેટ નથી થઈ શકતા. દરેક વેપાર કરીએ છીએ પણ ક્યાંક ને ક્યાંક પાછા પડીએ છીએ, વેપાર અટકી જાય છે, ખોટ આવે છે, વેપાર ચાલતો નથી. તો અને મિત્રો ખાસ ધ્યાન રાખજો, વેપાર ચાલતો નહીં હોય ને ત્યારે આપણી પર કરજો, દેવું વધતું જાય છે. તો આવા લોકોએ શું કરવું? આવા લોકોએ છે ને છ ગોમતી ચક્ર લેવાના. આ ગોમતી ચક્ર લઈ ને હોળિકાનું જ્યાં દહન થાય છે, હોળીમાંને આપણે પ્રગટ કરીએ છીએ, પ્રગટાવીએ છીએ, ત્યાં જઈ હોળીની 6 પ્રદક્ષિણા કરો અને 6 પ્રદક્ષિણા કર્યા પછી આ ગોમતી ચક્ર લઈને શિવ મંદિર પહોંચી જાઓ અને આ ગોમતી ચક્ર શિવજીના લિંગ પર ચડાવી દો અને ભગવાનને પ્રાર્થના કરો કે મારી બુદ્ધિ ચાલે, મારો budh પ્રબળ થાય, મને મારા વેપારમાં, મારા જીવનમાં નિર્ણય લેવાની શક્તિ આપો, સારી બુદ્ધિ આપો અને મારા વ્યાપારમાં બરકત આપો, જેથી કરીને હું આ વેપાર ચલાવી શકું, મારા કુટુંબનું ભરણ પોષણ કરી શકું અને મારા માથા પર જે કંઈ દેવું છે તેને હું ચૂકવી શકું. બસ આટલી પ્રાર્થના કરી ને આ 6 ગોમતી ચક્ર શિવલિંગ પર ચડાવીને આવી જજો. ચોક્કસ તમને એના પછીના સમયમાં એટલી સરસ રાહત થશે, વેપાર ચાલશે, પૈસા ટકશે તમારી પાસે ને દેવાઓમાંથી મુક્ત થઈને સારું જીવન તમે જીવી શકશો. પણ મિત્રો આ ભૂલ નહીં થાય, હા, ધ્યાન રાખજો. ગોમતી ચક્ર હોળીની પ્રદક્ષિણા કરીને શિવ મંદિરે ચડાવવાના છે, હોળીમાં નહીં પધરાવી દેતા. હવે પાંચમો ઉપાય જોઈએ. ઘણા બધાની એવી ફરિયાદ છે કે ભાઈ ઉંમર થઈ ગઈ પણ લગ્ન નથી થતા. તો મિત્રો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ પણ એક પાન, એક આખી સોપારી, હળદરનો એક ગાંઠિયો, આટલી વસ્તુ લઈ ને હોળીની પ્રદક્ષિણા કરવી જોઈએ. અને આ પ્રદક્ષિણા કર્યા પછી આ પાન, સોપારી અને હળદરનો ગાંઠિયો લઈ ને શિવ મંદિર જવું જોઈએ. આ વસ્તુઓ શિવ મંદિરે જઈને ભગવાનને ચડાવી દો ને ભગવાનને પ્રાર્થના કરી આવો, ભગવાનને અને માતા પાર્વતીને કે ભાઈ જે દીકરો ગયો, જે દીકરી ગઈ તેને ભગવાનને માતાને પ્રાર્થના કરવાની કે ભાઈ મારી જોડી પણ મને સલામત રીતે બનાવી આપો. ચોક્કસ આ એના આશીર્વાદથી તમને સારું ફળ મળશે. પણ મિત્રો આ ઉપાય 2 દિવસ કરવાનો છે, ધ્યાન રાખજો. હોળીને દિવસે રાત્રે અને ધૂળેટીને દિવસે સવારે. ધૂળેટીને દિવસે સવારે તમારે પાન, સોપારી અને હળદરનો ગાંઠિયો લઈને સીધું મંદિરે જવાનું છે. હોળીને દિવસે હોળીની પ્રદક્ષિણા કરીને જવાનું છે. તો આ 2 દિવસનો ઉપાય જો તમે કરો છો તો જેના લગ્ન નથી થતા એવા દીકરા દીકરીના લગ્ન તરત જ થઈ જાય. મહિના 2 મહિનામાં જ તમને યોગ્ય પાત્ર મળે અને તમારા લગ્નના બંધ દરવાજાઓ ખુલતા દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આજનો છઠ્ઠો ઉપાય. છઠ્ઠો ઉપાય, જેના ઘરમાં નેગેટિવિટી છે, તમને મન નથી લાગતું, તમને એવું લાગે કે મારા ઘરમાં કંઈક વાતાવરણ ભારે ભારે લાગે છે, કોઈક છે, કોઈ છાંયો છે, કોઈની નજર લાગી ગઈ છે, આ બી ઘણી બધી વાતો છે. મને તો આવડતી નથી આ બધી વાતો, પણ આવું બધું ઘણું બધું સાંભળવા મળે મને. મારી પાસે ઘણા લોકો આવે ત્યારે આ વાતો કરે. પણ મિત્રો, આ બધી વસ્તુઓથી આપણે બચવા માટે આવા વાર તહેવાર અને તે દિવસની જે ક્રિયા પ્રક્રિયાઓ શાસ્ત્રોમાં વર્ણવેલી છે ને તે આના માટે જ છે. તો આવું કંઈક તમને લાગતું હોય, તમારા ઘરમાં કંઈક એમ લાગે છે કે ભાઈ કોઈનું કરેલું કરાવેલું આ બધું મગજમાં છે, તો બહુ સરસ ઉપાય બતાવું છું અને એકદમ સહેલો, એક પણ પૈસાનો ખર્ચો નહીં. તો આવા લોકોએ છે ને હોળી પ્રગટી ગયા, બરાબર? હોળીની જગ્યા પર પ્રગટી ગયા, હોળીમાં લાકડા, છાણા, નારિયેલ, બીજા બધા દ્રવ્ય આવ્યા અને એ બધાની રાખ. તો આવા લોકોએ ધૂળેટીને દિવસે સવારે નાહી ધોઈ અને એક માટીનું કોળિયું લઈ ને જ્યાં હોળી તમે પ્રગટાવીને ત્યાં જાઓ ને ત્યાં જે રાખ છે એ માટીના કોળિયામાં રાખ ભરી લાવો. રાખ ભરી લાવો અને એમાંથી ચપટી ચપટી રાખ તમારી ઘરની જે 8 દિશા છે તેમાં ચપટી ચપટી છાંટી લો, બરાબર? પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, બરાબર? દિશા 10 છે પણ આપણે 8માં છાંટી. હવે એક ચપટી રાખ ઘરના સેન્ટરમાં ઊભા રહી અને બ્રહ્મસ્થાન પર મૂકો અને એક ચપટી રાખ ત્યાં જ ઊભા રહીને ઉપર આકાશ તરફ ઉડાવી દો અને ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ મારા ઘરમાંથી જે કંઈ પણ તકલીફ છે ને એ બધી નાશ પામે. તો આ હોળીની રાખમાં એટલી બધી તાકાત છે કે જેને તમે કલ્પના પણ નહીં કરી શકો. તો આ લોકોએ આ ઉપાય કર્યા પછી અનુભવવાનું છે કે ભાઈ મારા ઘરમાં હવે કોઈ નેગેટિવ વસ્તુ રહી જ નથી અને નહીં રહે. ગેરંટી સાથે કહું કે આવું કર્યા પછી તમારા ઘરમાં કોઈ નેગેટિવિટી તમને દેખાશે નહીં, તમારા અનુભવમાં આવશે નહીં, તમારા મનમાં પણ નહીં આવે. તો મિત્રો, હવે જોઈએ આપણે સાતમો ઉપાય. સાતમો ઉપાય પણ બહુ જ સરસ છે. સાતમા ઉપાયમાં જેની પર મેલી વિદ્યાનો પ્રયોગ થયો છે, માનસિક રીતે માણસ તૂટી ગયો છે, એને કાયમ એવું લાગે છે કે મારી સાથે કંઈક એવું થાય છે જે અજુગતું છે, જે ન થવું જોઈએ, અને આવા અનુભવોથી એ માણસ પીડાતો હોય, એવા માણસે શું કરવાનું? એવા માણસે પણ ધૂળેટીને દિવસે સવારે થોડી રાખ હોળી જ્યાં પ્રગટી છે ત્યાંથી ભરી લાવવી જોઈએ અને એક ડબ્બામાં ભરીને ઘરે રવા દેવાની, અને આ રાખમાંથી તિલક કરવાનું છે. અને આ તિલક 43 દિવસ સળંગ કરજો. 43 દિવસમાં તમારી સાથે રહેલી જે આસુરી શક્તિઓ છે ને એ ભાગી જાય. તમારા મનના વહેમ છે તો વહેમ દૂર થઈ જશે. અરે હું એમ કહું ભાઈ, કોઈએ તમને ભૂત, પલિત, ડાકન, પિશાચ વળગાવેલો છે ને તે પણ ભાગી જાય. તો આપણે ભગવાન પર આસ્થા રાખેલી છે, પછી ચિંતા શેની? મિત્રો, ચિંતા એટલે શું ખબર છે? ચિંતા એટલે તમારો ભગવાન પરનો અવિશ્વાસ. તમે જ્યારે આટલા બળવાન દેવતાઓને પૂજો છો, એની પર ભરોસો કરો છો અને પછી ચિંતા કરો છો, તો એનો મતલબ એવો થયો કે ભાઈ આપણને ભગવાન પર ભરોસો નથી. ભગવાનની જે વ્યવસ્થા કરેલી છે ને દુનિયામાં, એની પર ભરોસો કરતા શીખી જાઓ. તમારી શ્રદ્ધા મજબૂત થશે, તમારા કામો આમ ચપટીમાં થશે અને એ કરશે. તો મિત્રો, આજનો વિડીયો તમને મેં બહુ જ દિલથી બનાવીને આપ્યો છે. આ ઉપાયો જીવનમાં જોડજો અને આવા સરસ દિવસે તમે તમારા જીવનને સુધારવાના તમામ પ્રયત્ન કરો છો અને તેનું સારામાં સારું ફળ તમને મળે. મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક, શેર જરૂર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.